સામાન્ય જ્ઞાનમાં બીજો ટોપિકની વાત કરીએ તો સંવેદનાગ્રાહી અંગો. મનુષ્યમાં સંવેદનાગ્રાહી અંગો આંખ, કાન, નાક, જીભ અને ત્વચા છે. માનવ આંખ કીકીમાંથી પ્રકાશના કિરણો નેત્રમણિ પર આપાત થાય છે, જે જેલી જેવો સ્થિતિસ્થાપક છે. વિવિધ અંતરે રહેલી વસ્તુઓના પ્રતિબિંબને નેત્રપટલ પર કેન્દ્રિત કરવા માટે કેન્દ્ર લંબાઈમાં સૂક્ષ્મ ફેરફાર કરે છે. દૂરની વસ્તુ જોવા સમયે પાતળો, નજીકની વસ્તુ જોવા સમયે જાડો બને છે. કનિનિકા કોર્નિયાના પાછે ભાગે આવેલ કનિનિકા ઘેરો સ્નાયુમય પડદો છે. કીકીનું નાનું અને મોટું કરવાનું કામ કરે છે કનિનિકા. કોર્નિયા જે મનુષ્યમાં આંખનું જે દાન કર ચક્ષુદાન દરમિયાન જે આ ભાગનું દાન કરવામાં આવે છે તેને કોર્નિયા છે. આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કીકી કરે છે. આ છે આંખની રચના. સિલિયરી સ્નાયુઓ જે નેત્રમણિની નેત્રમણિની વક્રતામાં ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. રેટિના રેટિનાની વાત કરીએ તો તેના કાર્યોમાં છે આંખના સૌથી અંદરના ભાગમાં આવેલું હોય છે. આંખના સૌથી અંદરના ભાગમાં શું આવેલું હોય છે? તો રેટિના. નેત્રમણિ દ્વારા વક્રીભવન પામી વસ્તુનું પ્રતિબિંબ અહીં રચાય છે, જેના વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ હોય છે. રેટિના પર વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ હોય છે. ખામીની વાત કરીએ તો લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી, પ્રેસ બાયોપિયા. લઘુદ્રષ્ટિ ખામીને માયોપિયા પણ કહેવામાં આવે છે, ગુરુદ્રષ્ટિ ખામીને મેટ્રોપિયા પણ કહેવામાં આવે છે. તો લઘુદ્રષ્ટિની ખામીની વાત કરીએ તો આ ખામી ધરાવતી વ્યક્તિ નજીકની વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકે, દૂરની વસ્તુને સ્પષ્ટ ના જોઈ શકે. આ ખામી ધરાવતી વ્યક્તિઓમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની આગળનો, લઘુદ્રષ્ટિમાં આગળના ભાગમાં રચાય છે. આ ખામીનું નિવારણ માટે યોગ્ય પાવર ધરાવતા આંતરગોળ લેન્સ વાપરવાથી થઈ શકે છે. ગુરુદ્રષ્ટિની ખામીની વાત કરીએ તો તેને મેટ્રોપિયા કહે છે. આ ખામી ધરાવતી વ્યક્તિ દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકે છે, પણ નજીકની ગુરુદ્રષ્ટિમાં દૂરનું સ્પષ્ટ જોઈ શકાય પણ નજીકનું સ્પષ્ટ ના જોઈ શકાય. આ ખામી ધરાવતી વ્યક્તિમાં નજીકની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની પાછળ રચાય છે. લઘુદ્રષ્ટિમાં આગળ રચાય છે, ગુરુદ્રષ્ટિમાં પાછળ રચાય છે. આ ખામીનું નિવારણ યોગ્ય પાવર ધરાવતા બહિર્ગોળ લેન્સ બહિર્ગોળ લેન્સ વાપરવાથી થઈ શકે છે. પ્રેસ બાયોપિયામાં મોટાભાગની વ્યક્તિમાં આંખનું નજીકનું બિંદુ દૂર ધકેલાય છે. કેટલીકવાર વ્યક્તિ લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી એમ બંને ખામીથી પીડાય છે અને આ ખામી નિવારણ માટે બાયોફોકલ લેન્સ વાપરવાથી થઈ શકે છે. માનવ કાન. માનવ કાનની વાત કરીએ તો કાન એ બે સંવેદની કાર્યો કરે છે. એક સાંભળવાનું કાર્ય, એક શરીરના સમતોલન જાળવે છે. રચનાની દ્રષ્ટિએ કાનના મુખ્ય ત્રણ ભાગ છે. એક બાહ્યકર્ણ, મધ્યકર્ણ અને અંતઃકર્ણ. મધ્યકર્ણમાં ત્રણ હાડકાઓ આવેલા હોય છે, ત્રણ અસ્થિઓ એટલે હથોડી, પેંગડું અને પેંગડું અને એરણ. તેમાં સૌથી નાનું હોય છે પેંગડું, જે સ્ટેપીજી સૌથી નાનું હાડકું હોય છે. હથોડી કર્ણપટલ સાથે જોડાયેલ. એરણ. બાહ્ય કર્ણની વાત કરીએ તો કર્ણ પલ્લવ અને બાહ્ય કર્ણ નલિકા ધરાવે છે. કર્ણ પલ્લવ કર્ણપટલ સુધી લંબાય છે અને કર્ણ સંયોજક પેશીને બનેલું હોય છે. અંતઃકર્ણમાં જે પ્રવાહીથી ભરેલું હોય જેને કુહર કહેવામાં આવે છે. અંતઃકર્ણ જે પ્રવાહીથી ભરેલું હોય જેને કુહર કહેવામાં આવે છે. ક્રિસ્ટા અને મેડ્યુલા શરીરનું સમતુલન અને સ્થિતિ જાળવવા માટે વિશિષ્ટ ગ્રાહી કેન્દ્રો ધરાવે છે. માનવ જીભ. માનવ જીભની વાત કરીએ તો જીભ રસાંકુરા દ્વારા સ્વાદ પારખે છે, જે સ્વાદગ્રાહી કેન્દ્રો ધરાવે છે. ટોચ ઉપર ગળ્યો જોવા મળે છે સ્વાદ, પાછળની ભાગે ખાટો જોવા મળે છે, વચ્ચેમાં એટલે મધ્યમાં ભાગમાં ખારો જોવા મળે છે, પાર્શ્વ એટલે કે પાછળની ભાગે કડવો સ્વાદ જોવા મળે છે. આગળ ગળ્યો, પાછળ કડવો, પાર્શ્વ બાજુએ ખાટો અને મધ્યમાં ખારો. માનવ નાકની વાત કરીએ તો નાક શ્લેષ્મ આધારિત રિસેપ્ટર ધરાવે છે. ઘ્રાણગ્રાહી સૂંઘવા એટલે કે ઘ્રાણગ્રાહી એટલે કે સૂંઘવાની સંવેદના ગ્રહણ માટેના કાર્ય કરે છે. ત્વચા. ત્વચાનો રંગનો આધાર તેમાં રહેલા મેલેનિન કણોને આભાર હોય છે. શરીરનું સૌથી મોટું અંગ ત્વચા ચામડી છે. મોતિયાના ઓપરેશન માટે ફેકો પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે. મોતિયાના ઓપરેશન માટે કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે? તો ફેકો પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે. આંખો ખોપરીની ગુહાઓ ગુહાઓમાં સ્થાન પામેલ છે, જેને નેત્ર કોટર કહેવામાં આવે છે. અને આંખ સંબંધી રોગો જતા પણ રંગ અંધત્વ, ગ્લુકોમા, મોતિયા વગેરે.